હું બોલે રે પેલા ધોતા આવડે રખી
હું કે?
પેલા ક્યાં આવે છે કે પેલા ધોતા આવડે હરખી પેલા ધોતા જા બાથરૂમ માં જઈને હરખાય.
અચ્છા, તને આવડે ધોતા કે તાર પપ્પા પાસે ધોવડાવી દો?
મને તારી કરતા હારી આવડે. તું તાર બાપા ભાઈ દોરેલા,
તું તાર પપ્પા પાસે ધોવડાવી દો?
હું તમારી હાથે દોઉં છું.
અચ્છા, તાર પપ્પાને પૂછી લે કે ધોઈ છે કોઈ દી તારી?
તને તાર પપ્પા રાત
તાર પપ્પા દારૂ પી ગયા છે? તે તાર પપ્પા દારૂ પી ગયા? સાચું બોલ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, અનિલ શેખલિયા ઉપર મનસુખભાઈ રાઠોડના પક્ષમાં એક વ્યક્તિ ફોન કરે છે, જેનું નામ છે મનોજ સાખટિયા. મિત્રો, મનોજ સાખટિયા જે છે એ પોતે તો ગાળો બોલી રહ્યા છે, પરંતુ મિત્રો એમની સાથે એમનો ભત્રીજો છે, જે નાનું બાળક છે, એની પાસે પણ ગાળો બોલાવી રહ્યા છે. તો મિત્રો, આ બંને વચ્ચે જોરદાર માથાકૂટ થાય છે, બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થાય છે. તેમજ મનસુખ રાઠોડ વિશે પણ કેટલીક વાતો આ બંને વચ્ચે કરવામાં આવે છે. તો મિત્રો, આ રેકોર્ડિંગ છે હાલમાં ખૂબ જ વાયરલ થયું છે, તો તમે પણ સાંભળો કે અનિલ શેખલિયા અને આ વ્યક્તિ સાથે શું વાતચીત થઈ છે. તેમજ મિત્રો, આ વાતના અંતે તમે શું કહેવા માંગો છો કે આ બંને વચ્ચે જે ચર્ચા થઈ એને લઈને તમારું શું માનવું છે એના વિશે પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દેજો.
હું કે?
પેલા ક્યાં આવે છે કે પેલા ધોતા આવડે હરખી પેલા ધોતા જા બાથરૂમ માં જઈને હરખાય.
અચ્છા, તને આવડે ધોતા કે તાર પપ્પા પાસે ધોવડાવી દો?
મને તારી કરતા હારી આવડે. તું તાર બાપા ભાઈ દોરેલા,
તું તાર પપ્પા પાસે ધોવડાવી દો?
હું તમારી હાથે દોઉં છું.
અચ્છા, તાર પપ્પાને પૂછી લે કે ધોઈ છે કોઈ દી તારી?
તને તાર પપ્પા રાત
તાર પપ્પા દારૂ પી ગયા છે? તે તાર પપ્પા દારૂ પી ગયા? સાચું બોલ.
ના ના
તો શું કર્યું? ગાંજો પીવે?
તારી જો હરામી નથી. ઓલા કયા સોકડીએ જાવ વાળા
હા, પપ્પાને કેને બોલે?
કેળા વેચવા.
પપ્પાને કેમ બોલે? છોકરાને કેમ ફોન આવે? છોકરાને શું વાત કરી?
પપ્પા તારી ગાય મારી લે એટલે પપ્પા ન બોલે. એ મારો પપ્પા એનો ભત્રી, એ મારો ભત્રીજો છે, એ અમારો ભાઈનો છોકરો છે.
અચ્છા અચ્છા, તમે આવા સંસ્કારો આપો છો એમ ને?
હા તો વાંકો રહો તો તારી ગાય હોય મારી લે.
સંસ્કારો આવા આપો છોકરાને એમ ને?
હા તો ગાય વાંકો રહે એટલે તારી મારી હોય લઈ આવું.
આવા સંસ્કારો છોકરાને આલો છો?
રેકોર્ડિંગ કર, ઓલો રેકોર્ડિંગ મારી ભાઈ તને મૂક ને.
આવો આવો સંસ્કાર કરો છોકરાને.
સંસ્કાર તો દેવા જ પડે ને, તારી જેવા નાલાયકના પેટના હોય ને એટલે એને આમાં સંસ્કાર વાપરવા પડે.
આવા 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 સંસ્કાર,
સંસ્કાર દેવા પડે. તું એમ કહે કે તું આમ પેલા ગાય એ રેકોર્ડિંગ આપી લીજે, પેલા તું ગાય પેલો છું, ત્યાર પછી હું બોલ્યો.
એટલે આવા સંસ કોણ? હા હા, કાંઈ વાંધો નહીં. ચડે ક્યાં ક્યાં ચડાવીશ?
એ જોઈ લેજે પેલા
હું કોમેન્ટ કરવા આવીશ.
ચડાઈ ને તમને કોમેન્ટ તો હું તને મારું જ છું.
તું કર, તું ચડે ને હું કોમેન્ટ કરવા આવીશ.
એ એ બટા, મેં તને કીધેલું છે કે બટા તારા મોઢામાં ધૂંધ ગંધાય છે.
હમ
પેલા મારી કોમેન્ટ વાંચી લીજે.
અચ્છા, અને તારા મોઢામાં શું ગંધાય? દારૂ ગંધાતું હશે કદાચ અત્યારે રાતે સાડા અગિયારે.
કોને એ એમાં ટેવ છે જ નહીં પીવાની.
મારા મોઢામાં દૂધ ગંધાતું, તારા મોઢામાં દારૂ ગંધાતું હોય એવું બની શકે.
હમ મારા કોઈ જિંદગીમાં ન બને બટા.
કોને બા તો જ હવે અત્યારે રાતે તો રાતે સાડા અગિયાર ફોન તાર કરવો પડે.
હું હમ સાડા સાડા અગિયાર ને બાર વાગે કરું. મારો ધંધો શું છે?
શું લેવા કરું? તમે દાડીએ છો, હું થોડો દાડીયો છું.
અમારો દાડીઓ નથી બટા.
તો કેમ મનસુખની ઉપરાણું લઈને ફોન કર્યો?
મનસુખ મારી વાત સાંભળ, એને એને મેં જોયો એને મેં જોયો નથી.
તો મનસુખની ઉપરાણું લઈને ફોન કેમ કર્યો? તો ઉપરાણું લઈને ફોન મને શું લેવા કર્યો?
હું બસ મારો સમાજ છે, કામ કરે છે.
કોનો સમાજ છે?
તમારે તમારી સમાજનું કામ કરેલું.
તો પણ કામ કરે તો હું તો એમ જ કહું છું કે તમારે પણ હું મારી વાત સાંભળ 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 ને, પણ હું તને કહું છું સાંભળ સાંભળ, તું એને માનતો હોય તમારા સમાજનો હોય તો એની મૂર્તિ બનીને અગરબત્તી કરને રોજ, કોણ ના પડે તને?
પણ તારી સમાજનું તે દી તું રેકોર્ડિંગમાં બોલતો ને, એ એ મારી વાત સાંભળ, એ હરામીના પેટના, પણ તારી સમાજનું કામ કર્યું એ ક્યાં મૂકવાનું?
પણ રોજ અગરબત્તી કરને, કોણ ના પડે તને?
તારી સમાજનું કામ કર્યું તારે સાંભળવું છે?
પણ રોજ એની અગરબત્તી ગઈ, મારે નથી સાંભળવું.
તારે સાંભળવું છે? તારી સમાજનું કેટલા કામ કર્યા છે તારે સાંભળવું છે?
એ તમે ધતિંગ કરો, મારે જોવા જ નથી, મારે સાંભળવો નથી.
તું બીજાને તું એમને તું ઓડિયોમાં લખીને મોકલો મોકલતો હોય કે મનસુખના પચીસ ટકાના દાડિયા, મનસુખના પછી પણ બટા તું મને પૂછ, એ મને પૂછ, મને પૂછ, એ મનસુખ રાઠોડે તારી સમાજનું, મનસુખ રાઠોડે તારે તારી સમાજનું કેટલું કામ કર્યું મને પૂછ, તને જવાબ આપું.
તું ધંધા કરો છો, તમે ધંધા છો જ તે, ત્યારે જ મને રાતે સાડા અગિયારે ફોન કરો. પચીસ ટકાના પૈસા દાડિયા હોય ને, પચીસ ટકાના દાડિયા હોય ને ત્યારે મને રાતે ફોન કરવો પડે. પચીસ પૈસાના દાડિયા હોય ને એને મને રાતે ફોન કરવો પડે.
પણ પછી બધા તું ત્રણ ટકાનો છો, તું ત્રણ ટકાનો છો બટા, તારા મોઢામાં દૂધ ગંધાય છે, તારા મોઢામાં જે દૂધ ગંધાય બટા.
એ પચીસ પૈસા આપે, તમે ક્યાંક દારૂ લાવો ને પછી મને ફોન કરો.
એટલે તું મને પૂછ, મને મને દારૂ ને તારી માજીને મુંદર ગંધાય છે તો મારો હાલ મારે.
અરે માની લો દૂધ ગંધાય, તારા મોઢામાં દારૂ ગંધાય, બરોબર? મારા મોઢામાં ભલે ને દૂધ ગંધાતું, પણ તારા મોઢામાં દારૂ ગંધાય છે અત્યારે.
હમ હમ મારા ભલે મારા મોઢામાં ગમે તે ગંધાય, તું બોલે કે દારૂ ગંધાય, દારૂ ગંધાય.
પણ ગંધાય છે તો સાહેબ તું બોલ છો, સાબિત કરશો ભલે ને ગંધાતું, પણ દારૂડિયાને રાતે ફોન ન કરાય.
પણ પણ મારી વાત સાંભળ,
દારૂડિયાને છે ને દસ વાગ્યા સવારે દસ વાગ્યા પછી ફોન કરાય.
જો બેટા, બેટા બાપુ ગમે ત્યારે ફોન કરે, સમજ્યો બેટા?
દારૂડિયાને દારૂડિયાને દસ વાગ્યા પછી ફોન કરાય તો હું સારી રીતે હરખો જવાબ આપું.
બાપુ બાપુ રે ને બાપુ, બાપુ રે ને બાપુ, બાપુ એ આપ મારી વાત સાંભળ બટા, તને બાપુ હવે નવ વાગે ફોન કરજે,
અમે ફેમિલીમાં હોઈએ ને એટલે બરાબર ન બોલી શકાય, બરોબર? અરે બાપુને શું બાપુ, ઘરનો બાપુ, તને છોકરા બાપ નહીં કહેતા હોય મને એવું લાગે છે.
તને નવ વાગે ફોન કરજે. એ તારો બાપુ,
ઓલો જો હમણાં બાજુ બોલતો હતો ને એ નહોતો કહેતો, એ તને નહીં કહેતો હોય, એવું બની શકે.
હું તારો બાપુ, તારા બાપુ કે તારા બાપુ તારા ભરત બાપુ તારા.
તારા ભરત બાપુ છે, ખોડીને બેરી છે, નકર ન્યા આવીને બે લાફા ચડાઈ દઈશ હું.
આવા સંસ્કાર તને આલે
સાંભળ્યું ને બટા? સાંભળ્યું ને બટા?
કોને આને હું?
જો તારા આવા છોકરા રાખું તારી જેવા હતા મેં પેદા કર્યા.
અચ્છા હા, એ તો તમે જેવા સંસ્કાર આપો એવા છો તો પેદા થઈને.
હમ તું એમ કહેતો યુટ્યુબમાં વિડીયો વાયરલ નથી થતો તો હું તારી માની મુંદર કરે તું?
કોણ? હા, બીજું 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 ગાળું બોલતા શીખે, બીજું આવડે છે?
હે, યુટ્યુબમાં વિડીયો નથી વાયરલ કરતો તું શું કરે? હમ એટલે તારે એમ કે હું એફઆર કરી નાખું, આમ કરી નાખું, એ કરી નાખજે.
આવું કયું સંવિધાનમાં લખ્યું છે? આવું કયું કાયદામાં આપ્યું છે કે તમે ગાળી બોલ?
સંવિધાનમાં નથી લખ્યું. તું પેલા બેટા ગાય બોલ્યો એમ નહીં, પેલા વિડીયો તું ગાય બોલ્યો છો એટલે હું બોલું છું.
છેક મનસુખ મનસુખના કાયદામાં એવું છે એમ ને? હા, કાંઈ વાંધો નહીં, તું ચડાવી દેજે ને, હું બોલ્યો હોય તો.
હમ એટલે સડાવવાનો જ હોય.
હા, કાંઈ વાંધો નહીં, ચડાવી દે. મને મેન્શન કરજે,
હમ ચડાવવાનો જ હોય બેટા, એમાં બીજી વાત ન હોય.
મને મેન્શન તો કરજે, મને મેન્શન તો કરજે, પણ મને મેન્શન કરજે.
હમ એ ચડાવવાનો જ હોય, એમાં બીજી વાત ન આવે. પણ તું ચડાવી અસલ મારી વાત અનિલ સાકલી અસલ મારી વાત સાંભળ એમ ભાઈ, અસલ અસલ અનિલ અનિલ સાથલિયા હોય ને તો એ વિડીયો તું ચડાવજે.
ફોટો આપું મારો? મારો ફોટો આપું? મારો ફોટો આપું? થંભલમ બનાવવામાં થંભલમ બનાવવામાં સરળતા રહેશે. મારો ફોટો આપું? મારો ફોટો આપું? હા, કયો?
હમણાં વાત કરી ને આની પેલા ચડાવજો, બરાબર?
હા, બધો ચડાવીશ, ચડાવીશ. કેમ નહીં, કેમ નહીં, કેમ નહીં, કેમ નહીં ચડાવું?
અનિલ સાથલિયા હોય ને આ તો વાત કરજે તું. હમ આ ચડાવજે તું.
કેમ નહીં? અને તારે ચડાવવો તો મારો ફોટો આપું?
મારે તારે હું તારા ફોટા પચાસ પડ્યા મારી પાસે.
હા હા તો કાંઈ વાંધો નહીં, ચડાવી દેજે.
હમ.
આમ તો સારો ફોટો પોસ્ટર સારું થંબનેલ લગાડી અને હેડલાઇન તાર મન ફાવે લખી નાખજે.
તારા ફોટા મારે શું કરવો? હમ.
એટલે હું ટાઇટલ કરીશ, છાતી ઠોકીને કરીશ,
એટલે ખોટા વિરોધ કરવાનું તું બંધ કરજે. હમ. આ દીદી યુટ્યુબમાં આવ્યો છે એટલે બંધ કરી દે તારું બધું બવાડા.
છાતી ઠોકીને કરીશ ભાઈ, છાતી ઠોકીને કરીશ.
હમ.
તમને છે ને મરચા લાગે છે?
મરચા તો લાગે નહીં, મરચા કાંઈ ન લાગે, પણ તારો સમાજ અમારી પાસે આવે છે, અમારા સમાજ પાસે.
મરચા લાગે છે? મરચા છે ને લાગે છે?
હમ.
મરચા છે ને લાગે છે?
હમ. તારા તું એમ કે કે અમારા
હું એક સમાજને ટાર્ગેટ કરી નથી કે હું આખો હિન્દુ સનાતન ધર્મને ટાર્ગેટ કરીને ચાલુ છું.
એ ભાઈ મારી વાત સાંભળ, તું એમ કહેશ કે અમારા સમાજને હું કામ કર્યું, મનસુખ રાઠોડે બધેનું કામ કર્યું છે, એના બધેનું કરે જ છે.
પણ હું આખા સનાતન ધર્મને લઈને ટાર્ગેટ વાત કરું છું.
હમ. ભલે સનાતન ધર્મ, સનાતન ધર્મનો હું માનું નથી માનતો એવું નથી,
તારા જેવા દારૂડિયા હું માનતા હોય, મને નથી લાગતું.
પણ દારૂડિયાના પેટના તું હરામીના પેટનો છો, તને શું ખબર ત્રણ ટકાનો છો, પણ તું એમ કે છે એ એ મનસુખ તાર બાપુ થાય બટા.
તારા જેવા દારૂડિયા રાતે સાડા અગિયારે ફોન કરીને પચીસ પૈસાના દાડિયા મનસુખની ફેવર લઈને મન ફોન કરો છો. કોણ તારા હશે કદાચ, તારા હશે.
હમ, એ તાર બાપુ થાય અને બાપુ કહેતા શીખ બટા, હજી તું એના ભલે એની પાછળ એની એની હા પણ એની એની એમ નહીં, હા પણ એની પાછળ તું વાયરલ થવા તાર માંગે ને એને બાપુ કહેવાય તારે.
તું કને તમે કયો ને, તમે તો તમે તો કયો, તમે તો કયો એને, તમે તો કયો બિચારાને, તમે તો કયો, થોડી તો હવા આપો, થોડોક વધારે ફૂલાય. કોને? અલા ભાઈ એનું કામ જ નથી. મારે ફેસબુક ચેક કરી લેજે, ચેક કરી લેજે, ફેસબુક ફેસબુક ચેક કરી લેજે બેટા,
હા, એની પાછળ તું વાયરલ, એની પાછળ વાયરલ થયો એટલે તારા બાપુ કહેવાય, તારે એને બાપુ જ કહેવો પડે, તારા બાપુ કહેવાય, એની સાકલિયા તારે એને બાપુ કહેવાય.
ફેસબુક ચેક કરી લેજે, મારું હરકી સરનેમ વાંચી લેજે, મેં વાંચતા શીખી લે, લખતા આવડે, શીખતા આવડે, વાંચતા આવડે.
હમ. સુરત રહ્યો છું, નામ શું હરામીના પેટના તારી જેવા તા કેટલાય તારા મોઢામાં જે દૂધ ગના બટા.
તારા દૂધ મારા ભલે દૂધ ગંધાતું પણ તારામાં દારૂ અત્યારે સાડા સાડા અગિયાર ગંધાય છે.
હમ. પણ મારે ભલે જે ગંધાતું હોય ઈ.
તારા દા દારૂ ગંધાય છે.
હમ. અત્યારે આવ્યું ને હામો હમણાં ખબર કોને હું ગંધાય કોને અત્યારે મન તો બોલવા કરે, હું તારી જેટલા હું કેટલા ભણાઈને બેઠો છું એમ નહીં તું.
કોણ તો તો આવીશ તો શું કરીશ તું? તો શું કરીશ? પણ તું મને, હું તારી સામે આવી ગયો માની લે, એક્ઝામ માની લે, એક ટાઈમ હું તારી સામે આવી ગયો, તું શું કરીશ?
એ ભાઈ તું મને બોલાવા કરે છે ને ભાઈ બન, તારી જેવા મેં નહીં પટાયો હોય, તારી જેવા નહીં પટાયો હોય મેં, તારી તારી આમ આવે તું તું મને શું કર?
એક ટાઈમ હું તારી સામો આવી ગયો તો તું શું કરીશ? એક ટાઈમ તારી સામો આવી ગયો તો કરીશ હું? હું તો કાંઈ ન કરું, હું તો હાય હેલો how are you, જય શ્રી રામ,
તે હું કાંઈ ન કરું, હું તને આમ કરું માથા ફેરવી દઉં. આય બટાય.
માથે હાથ ફેરી એમ તો બટા કદાચ ઓલા છોકરા તને બટા નહીં કહેતા, જેને તું સંસ્કાર આપીને જેવું ગાડું બોલાવડાય છે ને.
હમ. હમ. ભલે બધા માથી નાનો છે ને તો હજી તું કે ને ફોનમાં કે હું ઓગણત્રીસ ત્રીસ વર્ષનો છું, તું મારી કરતા નાનો, તને માથા ફેરવવો પડે ને મારે એમ.
હું તો ના ના કઈ વાંધો, અમારે દૂધ ગંધાય પણ તમારામાં દારૂ ગંધાય, એટલો તમારામાં મારામાં ફરક.
હા, તને માથા ફેરવવો પડે ને મારે, તને માથા ફેરવવો પડે. દારૂડિયાના પેટનો તું છો, દારૂડિયાના પેટનો તો તું છો તારો.
તમારામાં મારામાં તમ ફરક. અમારામાં દાદુ છે ને, તમારામાં દારૂ ગંધાય ને અમારામાં દૂધ ગંધાય.
હા પણ એ મને ખબર છે, એ તો કોણ પીવે છે ને કોણ નથી પીતું. એની સાકલિયા કીધું દેવી પૂજક એટલે વાત પૂરી થઈ ગઈ, ત્યાં પીતો જ હોય.
હમ અચ્છા, અને તમે તમારા અમે તો ફોન નથી કરતા સાડા સાડા અગિયારે, તમે તમે કરીને ફોન કરીને કહો છો રાતે, કારણ કે જો હાદાઈમાં તમે બોલી ન શકો, હાદાઈમાં તમે બોલી ન શકો, બે પેક મારો ને ત્યારે તમારામાં પાવર આવે, એ પેલા પાવર ન હોય.
હમ. અમે કરવી જો અમારો ટાઈમ જ ન હોય. એ બેટા અમારો ટાઈમ ન હોય અત્યારે. હમ મારી વાત સાંભળ, અમારે અમા અમાર ટાઈમ જ ન હોય, અમાર ટાઈમ જ ન હોય અત્યારે સાંભળવાનો ટાઈમ હોય અત્યારે સાંભળવી એટલે ફોન તરત કરવી, કોણ કોણ કયું હારી નો છે એમ.
અથવા કોક તો પણ શું લે શું લે શું લે સાંભળો છો?
હમ
ફેમસ તમે કરો શું લેવા Anil Shekhaliya શું લેવા સાંભળો? તમને કોઈ આમંત્રણ આપ્યું?
ફેમસ નહીં, તને ફેમસ તને હેઠીનો બિહારવાનો છે, તને હેઠીનો બિહાર દેવાનો છે, તને હેઠો બિહાર દેવાનો, તને હેઠો બિહારવાનો.
આમંત્રણ આપ્યું? આમંત્રણ કાંઈ વાંધો નહીં. કે હું જોઈએ, હું જોઉં છું જોઉં છું જોઉં છું ને પણ જો કાંઈ વાંધો નહીં, આવજો, મોસ્ટ welcome.
હજી મારે સુરત આવવું તું રે ને, તારી પાસે તને મળવા આવું.
આવીને ફોન તો કરજો, આવીને ફોન કરજો.
Anil Shekhaliya હા તો તને મળવા આવું છે મારે.
કાંઈ વાંધો નહીં, મોસ્ટ welcome.
કઈ જગ્યાએ રે સુરત?
હે કાપોદ્રા આવીને ફોન કરજે ને.
સુરત કઈ જગ્યાએ? કાપોદ્રા
હમ
છે
ત્યાં આવીને ફોન તો ખાલી કરજે.
તો તો છેલ્લી પેલી નું સાચી વાત છે.
ના કાંઈ વાંધો નહીં, આવીને ફોન તો કરજે.
ફોન કરજે ભાઈ, ઉપાડજે, બાપુને જવાબ તો આપજે.
કાંઈ વાંધો નહીં, ફોન તો ફોન તો ગમે એને ઉપાડીશ.
આપા જવાબ દેજે પાછો.
હા હા કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે ફોન કરજો.
હમ હો બેટા, જો વાંધો
આવી નતર સાડા અગિયારે રાતે ફોન ના કરતા, પીન નહીં ફોન કરતા, હાદાઈમાં ફોન કરજો તો આપણે શાંતિથી વાત કરી.
તારી માનો ધંધો કાંઈ હું તો નથી પીવા વાળો.
પીન ફોન ના કરતા, હાદાઈમાં વાત કરજો ને તો મજા આવશે.
હું તારી જેવો નથી કઈ હરામી.
તો તો જ તમે અત્યારે ફોન કરો, તો જ તમને અત્યારે ટાઈમ મળે, કારણ કે બે દારૂના બે પેક પડી જાય, બે પેક બે પેક માર ને બે પેક મારો ને ત્યારે તમને પાવર આવે, કારણ કે હાદાઈમાં તમે બોલવાના નથી.
હમ હમ તમે તમે કર. અત્યારે તું અત્યારે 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 અત્યારે
હાદાઈમાં તમે બોલો, હાદાઈમાં તમે બોલવાના નથી.
અત્યારે તું તું એમ નહીં, એ મારી વાત અત્યારે તું તમે તમે કરે.
હં હા તો એ તો પાઠ તો ભણાવવો પડે ને, પાઠ તો ભણાવવો પડે ને તમારા જેવા દારૂડિયા પાઠ તો ભણાવવો પડે ને તમારા જેવા દારૂડિયા, તમારા જેવાને પાઠ તો ભણાવવો પડે બરાબર.
પેલા તું તું કરતો તો પેલા કાંઈ ભૂલ્યો તો એ ક્યાં ગયું? પેલા ક્યાં ગયો તો? પેલા ક્યાં ગયો તો? પણ દારૂ ના પેટ ના હતા. તું ક્યાં ઓછીનો છો? તું ક્યાં ઓછીનો? તું કેળા વેચતો ભૂલી ગયો?
કોણ?
તું કેળા વેચતો ભૂલી ગયો?
મારી ત્રણ કોઈ પેઢી, મારી ત્રણ પેઢીમાં કોઈ નથી વેચ્યું, મારી ત્રણ પેઢીમાં નથી વેચ્યું,
કેળા વેચતો ભૂલી ગયો? પણ નથી, તાર બાપુ બે ભેગા વેચતા તમે.
ત્રણ પેઢીમાં, ત્રણ પેઢીમાં, ત્રણ પેઢીમાં.
કેળા વેચવાનું ચાલુ રાખ અને આ જવા દે બધું યુટ્યુબ ની જવા દે અને કેળા વેચ ને તો તારા સાંજે પાંચસો રૂપિયા આવે છે.
સુરત આવી જોઈ તો લે, આ સુરત આવીને જોતો ખરો.
તો સાંજે પાંચસો રૂપિયા આવશે બેટા.
એ તો તમારે ઘરે તમારે ઓલો કે ને તમે કોકનું તડતર કામ કરી ખાઓ તો તમને કાંઈક બસો બસો પાંચસો રૂપિયા દાડી આપશે.
એટલે કેળા વેચતો તો આ પણ કેળા વેચતો ને, એ કેળા વેચતો તો ને કેળા વેચી ખા અને બીજી વાત જવા દે.
અચ્છા અચ્છા
અને લારી ન હોય તો લારી તને અપાઈ દઉં બેટા. અને કેળા વેચી ખા અને સફરજન છે એ બધું વેચી ખા.
તો તારે ન હોય ને સોનારા બોનારા ન હોય તો હું તને અપાઈ દઈશ, ફ્રીમાં આપીશ, આખી કીટ આપી દઈશ, દાનમાં આપીશ, વગર પ્રસિદ્ધિમાં, જા વગર પ્રસિદ્ધિએ.
હમ મારે તો તારા આ તું આવી જાય તો આવી જાય તું અહીંયા પંદર દુકાન છે મારે રોડ ડ્રેસ.
ખણ રાખને તારી પાસે કોણ ના, મેં ક્યાં કીધું કે તું આ ધંધો કરશો, આ કરશો, ફલાણું કરશો?
હમ એટલે તું પણ તું લારી નાખે નહીં, આ તું લારી તું ત્યાં પીપલ ચાર રસ્તે તું લારી નાખે, તું કેળા વેચે, સફરજન વેચે, દાડમ વેચે, તું પણ વેચી કરે તું એ બોટાદ નહીં, સુરત, સુરતમાં તું આ પીપલ ચાર રસ્તે રહે ને તું અહીંયા લારી નાખતો હતો.
મેં તને કીધું કોણ? પણ હું હું બોટાદ રહ્યો જ નથી, ક્યાં લારી વેચું? પણ હું રહ્યો જ નથી, તું ક્યાંથી? સુરતમાં કઈ જગ્યાએ? અચ્છા પીપલ ચાર રસ્તા. હા મને વિડીયો બનાવીને મારો ફોટો તે જોયું છે ને, વિડીયો બનાવીને તારા કોક ના હોય ને તમારે ચમચા હોય ને તો વિડીયો બનાવીને તો મોકલજો, મૂકજો.
હા હું બધી મને ખબર છે. હું મારી વાત સાંભળ, હું હું તને બધું તને બધું સાબિત તને સાબિત કરીને બતાવી. તું કેળા વેચે ને તને સાબિત કરીને બતાવી, તને બધું સાબિત કરીને બતાવું
હા કાંઈ વાંધો નહીં. ક્યારે કરશો? ક્યારે કરશો? ક્યારે કરશો? પણ ટાઈમ તો આપો.
તને. મારી વાત સાંભળ,
કાલ પમદી પાંચ પાંચ એક તો મને કાલે દારૂ પીને કહેતો તો પાંચ દીમાં તારું સિમ કાર્ડ બંધ કરી દો.
જો અત્યારે કેટલો ટાઈમ થયો છે ખબર છે? અગિયાર ને ચાલીસ મિનિટ થઈ છે.
હવે તું મને શું કે તું મને કેટલા દી મારે સાબિત કરીશ?
અગિયાર ને ચાલીસ મિનિટ થઈ છે દિવસના અગિયાર ને ચાલીસ મિનિટ થાય ને તો તને સબૂત કરી દઈશ.
હમ બરોબર. અને ન કરો તો બે બાપનો થાય.
હે અરે સબૂત કરી દો, તું કેળા વેચે છે.
હા પણ નો વેચ નો કર તો બે બાપનો થાય ને.
કોણ?
તું પણ સબૂત તું મારી વાત તું સબૂત કરી દે અને ન કરીએ કે તો
અરે તને સબૂત કરી દઉં. અનિલ સાકલિયા કેળા વેચે છે. આ પણ મારી વાત તારો તારો સમાજ તને એમ કે આ કેળા વેચે તો બરાબર
હા કઈ વાંધો નહીં. હા, અને ન સાબિત થાય તો?
નો સાબિત થાય ને
હા
તો મને તું કે વાત કરજે કે સાબિત નથી થયું, બરાબર?
હા હા તો તાર પછી તાર મનસુખ રાઠોડનો વિરોધ કરવાનો, બીજું કઈ નહીં.
તને મોજ આવે તો મને કહેજે. મનસુખ રાઠોડ મારો ભાઈ છે, એનો વિરોધ થાય ને તારો જ વિરોધ થાય.
તો પણ એને એક કામ કરો, મારી વાત હા ભલ સાબુત તો હવારે હવારે તું હાડે ના મારે કઈ વાંધો નહીં, સાડા અગિયાર તું સબૂત કરી દેજે, બરોબર?
તારો મારી વાત અમારે બરાબર, તારા સાબિત નો તને
હવે એક હું તને વાત કહું, પસ્તાપી વાત કરું, શાંતિ સાંભળ.
શું?
મનસુખ રાઠોડ તમારો ભાઈ છે, કાયદાનો જ્ઞાની છે, સંસ્કારી છે, બરોબર?
હા હમ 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 તમારી સમાજના કામ કર્યા છે.
અને યુટ્યુબરનો દીવાનો છે. હા, એ જે હોય યુટ્યુબરનો દીવાનો છે, બરાબર?
હમ તમારે નહીં નહીં એ દીવાનો નહીં, તમારા સમાજના કામ કર્યા છે, બધેના કામ કરે છે, બધેના કામ કરે છે.
એ યુટ્યુબનો દીવાનો છે. પ્લસ હવે હું તમને એ કહું એ કહું મારી વાત સાંભળો, મૂર્તિ બનાવવાના પૈસા ન હોય.
તમારી સમાજના ઘણા કામ કર્યા છે,
હા ભલે તો ખરો પેલા, હા પ્રીત તો લે પેલા, મૂર્તિ બનાવવાના પૈસા ન હોય ને તો મૂર્તિના પૈસા હું તને આપીશ.
તમારા સમાજના ઘણા કામ કર્યા છે.
એક સારી મૂર્તિ બનાવી અને ઘરે જઈને રોજ ચીલું કરીને રોજ અગરબત્તી કરે, મને કાંઈ વાંધો નથી.
કોણ એ એ મારી વાત હજી છે, મોજૂદ છે, હજી છે, હજી મનસુખ રાઠોડ છે.
કોણ જીવતા જગત્યા કરો ને, હું ટેન્શન લ્યો?
જીવ જવા જગતિયા તારા હોય ને એના તું કર, બીજાના રેવા દે, તું બીજાના રેવા દે, બીજાના રેવા દે.
અમારે શું લેવા કરે? અમે કોઈની ભક્તિ કરતા ને તમે ભક્તિ કરો પચીસ પૈસા માટે, તમે પચીસ પૈસા માટે કરો છો, હું નથી કરતો.
હજી તો એ તમારા હે ને બધા તારી જેવા હોય ને નમાલા, એના અવળા ઊંધી ના હોય ને એના સીધી ના કરી નાખે ને પછી પછી જીવતા જગતિયા થાય છે.
હા હમ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, ત્યાર સિવાય નહીં થાય બેટા, એ બધા થઈ જ જવાનો છે.
કેદી સીધા કરશો એ તો કયો. ખાલી વાત તું ભૂંડા યાર, તમે એ બે ખાલી આવ્યો તો અત્યારે તું આવ્યો, વાતું શું લેવા કરો છો? કાંઈક કરો તો ખરા.
હવે તું એમ કહેશ કે હું યુટ્યુબમાં વિડીયો નથી મૂકતો, તો તું શેમાં મૂકે છે એમાં?
એના માટે જ આવ્યો છું,
તું એમ કહેશ કે હું યુટ્યુબમાં હું વાયરલ થવા નથી આવ્યો, હું પૈસા નથી કમાતો, તો તું અત્યારે શેમાં વિડીયો મૂકે?
એના માટે વિરોધ કરવા હાટું આવ્યો છું. વિરોધ કરે તો કોણ આમાં જ પૈસા આવે ને, સાંભળ મારી વાત, આમાંથી પૈસા આવે ને તે દી હું તને સ્ક્રીનશોટ આપીશ અને જેટલા પૈસા બને ને એ તું કહેતો ને તો હું તને ભીખમાં આપી દઈશ.
તું
હો, હું તને આપી દઈશ, હું તને આપી દઉં.
ભિખારી, ભિખારી તું છો, હું ભિખારી નથી. ભિખારી તું છો, ભિખારી ને તમારી એ તમારી સમાજ ના, તારી સમાજ ના તું તારી સમાજ, મારી વાત સાંભળ,
મહેનતથી કમાવાળો છું. આ યુટ્યુબમાં જ મને શું મળે? કોને? હું તમારા સમાજને, તમારે આ પેલી કમાણી મારે યુટ્યુબમાં જેથી આવશે ને તમારા દલિતને જ આપીશ, બરોબર?
તારી સમાજ રે ને, એ તારી સમાજ રે ને, તારી સમાજ, તારી સમાજ, તને કાલે વાત કરાવું, તને કાલે વાત કરાવું, તારી દેવી પૂજક સમાજ, તારી મારી વાત સાંભળ, એ તારી દેવી તારી દેવી પૂજક સમાજ રે, તારી દેવી પૂજક સમાજ રે એમ કહે કે ભરત સાગરીએ મને સપોર્ટ કરેલો, બોલ તારે હું હારી જવું?
તમારા દલિતને જ મારા તરફથી તમારા દલિત સમાજને કરિયાણાની કીટ આપીશ, બરોબર? એક થાય કીટ કે બે કીટ થાય, ત્રણ કીટ થાય, ચાર કીટ થાય, પાંચ કીટ થાય, હું તમને આપીશ. ટેન્શન તમતાર ન લેતા, બરાબર? બરાબર. ભગત સાગઠિયા કોણ છે હું ઓળખતો નથી. એવા ગલુડિયા કેટલા આવે?
એમ નહીં, મારી વાત સાંભળ, તને તારી સમાજ દેવી પૂજક એમ કહે કે આ ભાઈ મને સપોર્ટ કર્યો, તારે હું હારી જવું? બોલ.
મારે મારે હું લેવા તારે જેવા ગલુડિયાનું કામ જ નથી,
પણ બેટા તો તારી તારી સમાજ રહે ને મારી હારે, તારી તારી સમાજ સો જણા આવે, સો જણા આવે મારી હારે કામ આવે, મારી હારે કામ આવે સો જણા.
તારા જેવા ગલુડિયાનું કામ જ નથી. અને તું બોટાદમાં ક્યાં રહે છો? બોટાદમાં તું ક્યાં રે? બોટાદમાં ક્યાં રે? બોટાદ ક્યાં રહે છો તું?
કેટલા સો જણા આવે? આજે તો એક આવ્યો હતો કામે,
પણ બોટાદ તું ક્યાં રહે છો?
મોજ આવે ત્યારે ફોન કરો, રેલવે ફાટકની પાછળ.
હે?
રેલવે ફાટકની પાછળ.
રેલવે ફાટકની પાસે, બરાબર.
હમ મોજ આવે ત્યારે આવી જજો.
હા બરાબર.
બરાબર. હમ બાકી તારી સમાજને મારે
મારે આવવું નથી ભાઈ, આ તો બસ જસ્ટ જાણવું છે. અમારે તમારી ઘણે પાવર નથી.
કાલ કાલ તું અગિયાર વાગે તું મને ફોન કર ને, સાડા અગિયાર હું તને વાત કરી. તારા તારો સમાજ તારે હારે વાત કરશે.
હું તને હું લેવા ફોન કરું? તારે કામ હોય તો મને ફોન કરજે.
તારો સમાજ એમ કહેશે કે તું ફોન મૂકી દે.
ફોન તારે તારે કામ હોય ને તો તું ફોન કરજે, મારે કઈ કામ નથી.
બોલ હવે તારે શું કરવું?
તમારે હું ચમચા તો પેલા ચમચા ગલુડિયા અને પચીસ પૈસાની દાડી અને મારે કઈ કામ નથી, અને હું કરું નહીં ફોન.
ગલુડિયો તું છો બટા, હજી તારા મોઢામાં દૂધ ગંધાય છે, તું નાનો છો, તું નાનો બાળ છો હજી બટા.
બરાબર?
તારે હવે ને યુટ્યુબમાં વાયરલ ન થવાય બેટા, હજી નાનો છો, સુધરી જા, સુધરી જા, સુધરી જા બટા, સુધરી જા, સુધરી જા.
કારણ કે તમે પી પીને અત્યારે રાતે ફોન કરતા હો ને તો સવારે તમે દસ વાગ્યા પછી તો કરજો.
તું કેળા વેચે, આપણે કેળા વેચી કાને બેટા, કેળા વેચે કાને.
અમે સુધરી ગયેલા છીએ, સુધરી ગયા ત્યારે તને વિરોધ કરીએ. સુધરી ગયા ત્યારે એ તું સાડા અગિયાર સાબિત તો કરજે,
હમ ના કેળા વેચી કાને ભાઈ.
પણ સાબિત તો કરજે ને ભાઈ.
આપણે સાબિત કરી પણ પછી એ ન ભૂલાય, એ ન ભૂલાય.
તું કાલે હમણાં કહેતો હતો ને સાડા અગિયાર હું કરીશ.
સાડા અગિયાર તને તારો સમાજ તને કે છે, તારો સમાજ તને કે છે, તારો સમાજ, તારો સમાજ તને કહે ને તો જ સાચું.
સાડા અગિયાર હું ના બોટાદમાં કઈ તું કઈ જગ્યાએ કીધી? હા પણ કઈ જગ્યાએ કે છે તું?
બોટાદ રેલવે ફાટકની પાછળ.
એ ના તું કહેતો હતો ને તું કેળા વેચતો તો કઈ જગ્યાએ?
તું વેચતો તો તું વેચતો પીપલ ચાર રસ્તે, પીપલ ચાર રસ્તે સુરત, નંદુ ઋષિની વાડી.
હા પણ હું વેચતો હતો પણ કઈ જગ્યાએ એ કે ને? હા અને એ સાબિત મને કાલે સાડા અગિયારે કરીશ ને?
તું કે અત્યારે કરું, કાલ કરું, બોલ તું કેટલા વાગે કરું?
હા અત્યારે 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 કે અત્યારે વધારે સારું,
પણ તારો સમાજ કે તો સાચું.
પણ અત્યારે કહે તો વધારે સારું. પણ પણ અત્યારે કે ને અત્યારે કે ને પણ અત્યારે કે તો ખરો, તું કે અત્યારે સાબિત કર ને.
તારો સમાજ તને એમ કે ને કે આ કેળા વેચતો તો તો જ સાચું. હમ બાકી તે કોઈની તારા સમાજની સેવા તે નથી કરી, બાકી મનસુખ રાઠોડે કરી છે.
એટલે પણ તું એને પૂછ, એને ભગવાન માન, હું ક્યાં તને ના પાડું?
હમ તો શું હરામીના પેટના નીકળી ગયો છો, હુઈ રે ને ઘરે ને ઘરે.
તું એને ભગવાન માન ને, ભગવાન એની પૂજા કર ને.
એમના હુઈ રે ઘરે.
કરી શું કરશો તમે? વિરોધ થાય શું કરીશ?
કોનો
એ મનસુખ રાઠોડ નો બોલ.
વિરોધ ન કરાય, વિરોધ તો આપડે આપડે મારી તને વિડીયો મોકલું, તને વિડીયો મોકલું, તારા સમાજના કેટલા કામ કર્યા છે
થાય થાય થાય, છાતી ઠોકીને થાય. પણ હું ઈ ભલે કર્યા, મને એનાથી મતલબ જ નથી. એને હિન્દુ ધર્મની જાતિ ને કર્યું, એને જે કર્યું હોય મને એનાથી મતલબ નથી.
હે? એ એ પોતે તારો સમાજ, તારો તારો સમાજ પોતે એમ કે છે, તારો સમાજ પોતે એમ કે છે, તારો સમાજ પોતે એમ કે છે કે મારી સમાજે કોઈ ક્યાં ધ્યાન નથી દીધું, ત્યાર પછી મનસુખભાઈ નો અમે સપોર્ટ લીધો છે.
હું એના ખહુરિયાના વિડીયો નથી જોતો, ખહુરિયાના વિડીયો ખહુરિયાના વિડીયો નથી જતા, હું એના વિડીયો નથી જોતા. પણ તમે એને એનો વિરોધ હું કરીશ, હું એનો વિરોધ કરીશ, બસ. હવે તમે કહો, હું એનો વિરોધ કરીશ, હું વિરોધ કરીશ, હું એનો વિરોધ કરીશ.
મારી સમાજે કોઈ મારો દેવી પૂજક સમાજે મારો કોઈ સપોર્ટ નથી કર્યો, ત્યાર પછી મનસુખભાઈ નો મેં સપોર્ટ લીધો છે. તારી સમાજ બોલે
તમે શું કરશો મને?
કોને તને કાંઈ ને એમ ફોન કરીશું, તારી પાસે જવાબ માંગશું.
મને કાંઈ વાંધો નહીં. કેટલા કરશો? કેટલા કરશો?
ફોન રોજ કરીશ તને હવે તો તને હું રોજ કરીશ બટા, ફોન ઉપાડજે મારો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારે જેવાને બ્લોક લિસ્ટમાં, દારૂડિયાને બ્લોક લિસ્ટમાં, હાદાઈમાં તમે તારે ફોન કરજો.
હા તો એમ જ થાય, એમ જ થાય બટા, એમ જ થાય.
દારૂડિયા બ્લોક લિસ્ટમાં જ જાય, બીજે ક્યાંય ન જાય.
હા તો એમ જ થાય, એમ જ થાય. બીજું દારૂડિયા તારો બાપ હશે દારૂડિયો.
હા દારૂડિયા બ્લોક લિસ્ટમાં હું નાખું છું, બરાબર.
હમ તારો બાપ તારી ઘણા થોડો કેળા વેચો હા, તારા તારી ઘોડે તારી ઘોડે તારી ઘોડે તારા ઘોડે થોડો કેળા વેચવા વાળો છું, કેળા વેચવા વાળો છું,
બાકી હાદાઈમાં તમ તાર હાદાઈમાં તમ તાર ફોન કરજો, હાદાઈમાં ફોન કરજો તમ તાર, મને કઈ વાંધો નથી. હાદાઈમાં કહેજો, આપણે શાંતિથી વાત કરશું, પ્રેમથી વાત કરશું, તમને મૂર્તિ બનાવવાનો આકાર આપશું, બરોબર? મૂર્તિ બનાવવાના પૈસા ન હોય તો અમે મોકલાવશું, ફંડ ફાળો કરીને તમને આપજો, બરોબર?
કેળા વેચવા વાળો છું, કેળા વેચી ખા બેટા, એ કેળા વેચી ખા, કેળા કેળા વેચી કેળા વેચી ખા, કેળા કેળા વેચી ખા બેટા, કેળા વેચી ખા કેળા.
પણ એની મૂર્તિ બનાવો અને ઘરે મૂકો, સ્થાપના કરો, પૂજા કરો, અગરબત્તી કરો, રોજ એનો માથું ટેકાવો, અમને શું વાંધો છે? અમને કઈ વાંધો હોય ન શકે.
અને મારી વાત સાંભળ, અરે તું જે ત્રીસ રૂપિયા ડર્જન હતો ને એમાં ચાલીસ રૂપિયા કરી નાખ એટલે તારે બધું ભેગું થઈ જાય.
હમ પણ અમારે ભેગું નથી કરવું.
તો ત્રીસ રૂપિયા હું ગુંડા વળે ને ડર્જનમાં,
કોણ સાબિત તો કાલ કરજે, કાલ સાબિત તો કરજે ને.
ચાલીસ રૂપિયા કરી નાખ, ચાલીસ રૂપિયા કરી નાખ તો તારા દસ રૂપિયા.
સાબિત ક્યારે કરીશ હું કેળા વેચતો હતી?
મારી વાત સાંભળ, એ
સાબિત ક્યારે કરીશ ઈ બોલ પેલા. હાલ ઈ ભલે જે રી, સાબિત તું ક્યારે કરીશ?
તો મારી વાત સાંભળ, દસ વીસ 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 ડર્જન જાય ને, વીસ ડર્જન જાય એટલે તારા બસો રૂપિયાનો ફાયદો થાય.
સાબિત ક્યારે કરીશ? તારા જેવા ગલુડિયા ભોકે રાખે એનાથી મતલબ શું અમારી છે?
એટલે એ કેળા વેચી ખા અને દસ રૂપિયા વધારે તો તારા બસો રૂપિયા આમ વધી જાય અને યુટ્યુબમાં દવા દે તું વાયરલ થવાનું.
અને પણ તું સાબિત ક્યારે કરીશ? હું કેળા વેચતો સાબિત ક્યારે કરીશ? એ કેને કેળા
પણ સાહેબ બધાને આખા બધાને ખબર છે, તારો સમાજ જ કે તને કાલે વાત કરાવું એમ કે કેળા વેચે તો.
એ ને ફોટો મારે જોઈએ, હું વેચતો હોય ને ફોટો
પણ પણ તું અત્યારે મારી વાત સાંભળ, અત્યારે તું ગમે ને તું ને તારો ભાઈ વેચતો હોય છે,
કોને? પણ મારો ભાઈ વેચતો હોય એનો ફોટો જોઈએ. હું તમને પછી એમ કહીશ કે આ અનિલનો ભાઈ, તો હું માની લઈશ.
બરાબર છે? હા તો હું તારે તું જ્યાં કેળા વેચતો ત્યાં તારી પાસે જ આવું, રૂબરૂ નહીં આવું, તારી પાસે આવું રૂબરૂ.
મારો બાપે વેચતો હશે તમ તારે મને ફોટો આપજે ને, મારા મમ્મી વેચતા હોય ફોટો આપજે ને, એવો એકાદો તો ફોટો આપ. મારા આખા ખાનદાનમાં કોકનો એકનો તો ફોટો આપ તું મને.
ખાનદાનમાં તું પોતે વેચે, તું પોતે વેચે.
કોને? પણ ફોટો તો આપ. ખાનદાન મારી તો મૂક છોડ સાઈડમાં, મારા આખા ખાનદાનનો કોકનો તો આપ.
હમ એટલે કેળા વેચી ખા, બધી રવા દે અને તારા હે ને કેળા વેચવાય.
એટલે અમે એમ કહીએ છીએ કે તમે તમારો ધંધો કરી ખાઓ, પચીસ પૈસાની દાડી કરો છો, બરાબર?
હમ પચીસ પૈસાની દાડી નહીં, હું પેલા આવીને જોઈ જાય છે બેટા.
એ મનસુખ રાઠોડની દાડી કરો, મનસુખ રાઠોડના ગુલાબ બનો, ચમચા બનો, અને પછી જે તમારે કરવું હોય ને એ કરજો.
આવી જા, આવી જા. સમસો સમસોના પેટના તું સમસો તે તું કર ને પચીસ પૈસાનો દાડિયો, પચીસ પૈસાનો દાડિયો એટલે જ મેં તને ફોન કર્યો છે.
તમે ચમચા બની બનીને મને ફોન કરો છો, પચીસ પૈસાના તમે દાડિયા છો, શેરીઓમાં સોસાયટીમાં ભોગતા તારા જેવા ગલુડિયા છો, મને એનાથી કાંઈ ફરક નહીં પડે.
હરામીના પેટના ને તારા ફોન ન કરું નબળીના પેટના. તો તું કેળા વેચી ખા અને કેળા તારા વેચી ખા ને તું તમ તારા ત્રીસ રૂપિયા ડઝનના લે ને ચાલીસ રૂપિયા ડઝનના લે તો તારે મેળ આવે.
જે મારી દિશા છે એ દિશા તમ તારે દિશા મારી ચાલવાની છે. વિરોધ કરું છું, કરતો રહીશ ને આગળ પણ કરીશ.
અને ઈડમાં મેળ તો પચાસ રૂપિયાનો ડઝન કરી કરી ખા.
તારા જેવા જેવા કૂતરા જેટલા ભોગતા હોય મને કાંઈ ફરક પડે એમ છે નહીં, બરાબર?
અને બાકી સફરજન ફ્રૂટ ને બ્રૂટ ને વેચી ખા, બાકી તારું નો હાલે કાંઈ.
કાંઈ ફરક પડે એમ છે ને.
બાકી ત્રીસ રૂપિયા ડઝનના લઈશ ને એના ચાલીસ રૂપિયા કરી નાખ તમ તારે, મજા આવશે.
વિરોધ થાય, વિરોધ કરીશ, વિરોધ કરીશ.
બાકી વિરોધ તો કરીશ ને તો અમે સહી છે, તમ તારે ફોન કરવા ઊભા છીએ, બેઠા જ છીએ.
પણ કરને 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 ફોન, કરને ફોન, કરને ફોન.
અડધી રાતે ફોન આવે છે, ઉપર ટેવડ હોય ને તો ફોન ચાલુ રાખજે ને ફોન બંધ કરી દેજે.
એ અમે બંધ ન કરી, અમે ના એ જો ઈ તો હા જો તે એક વાત કરી, જો સારું મારી વાત સાંભળ, એક તે વાત કરી
અડધી રાતે ફોન કરવા, અડધી રાતે ફોન ઉપાડવાનો ટેવડ હોય ને તો ફોન ચાલુ રાખજે ને ફોન બંધ કરી દેજે. અડધી રાતે ફોન કરીશ, ફોન ઉપાડવાની ટેવડ હોય ને તો ફોન ચાલુ રાખજે, બાકી ફોન બંધ કરી દેજે.
ઈ ઈ છે ને તે સાચું, ઈ વસ્તુ કરી, ઈ વસ્તુ કર્યું, ઈ વસ્તુ એક ખરી.
બાકી તું કે ને બ્લેક લિસ્ટમાં નાખી દો, બ્લેક લિસ્ટમાં તું નાખી જ દઈશ.
એ બ્લોકમાં નાખે છે મનસુખ રાઠોડ, એને પૂછ ને મનસુખ રાઠોડ.
મારો નંબર મને ખાસ ખબર છે. તારી જેવા હરામીના પેટના કેટલા મેં જોયા છે અને તારી જેવા હરામીના પેટના મેં કેટલા જવાબ આપેલા છે.
ના તો તું શું કરી લઈશ મને?
કોને તને કાંઈ નહીં, આમ ફોન જ કરી, હું બીજું કાંઈ ન થાય.
તો મને મને શું કરી લઈશ? તને બ્લોકમાં નાખું, ચાલ અત્યારે ફોન કાઢીને બ્લોકમાં નાખું, તું શું કરી લઈશ?
બ્લોકમાં જ નાખી, બીજું કાંઈ ન થાય બેટા તારી.
શું શું તમારે રાતે અડધી રાતે ફોન કરે તમારે જીવન બ્લોકમાં જ દારૂડિયા નાખો, બીજે કેમ નાખવાનું?
આ તો એમ જ થાય. આપણ કેળા તું તારી કેળા વેચવાળાને કોણ ફોન કરે?
તમે તું શું લે ફોન કરશો મને?
એટલે મેં કીધું તું કેળા વેચી ખા એમ, કેળા વેચી ખા ને એમ.
હું લેવા મને ફોન કરશો? દારૂડિયા અત્યારે રાતે સાડા અગિયાર ફોન કરે, બોલો.
એટલે મેં શું કીધું, મેં કીધું આ કેળા વેચે છે અને આટલો બધો વાતો કરે, પણ તારા બાપને મેણું નથી તું કેળા વેચી ખા ને, તું ખોટા ખોટા હું લે ફોનમાં બધા, પણ ખોટે ખોટો તું એમને ખોટે ખોટો તાર ધંધા હું લે ધક્કો લગાડી એમ કોક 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 દર્જન મારી જેવો કોક દર્જન લેવા આવતો હોય તો દર્જન લેવાય નહીં આવે તારી પાસે કેળાને.
પણ એ હું ગમે કરતો હોય, ગમે કરતો, તારા બાપને મેણું, તારા બાપને મેણું, તારા બાપને મેણું, તારા બાપને મેણું, એ મને કે તારા બાપને મેણું, તારા બાપને મેણું, તારા બાપને મેણું, તારા બાપને મેણું છે, તારા બાપને મેણું છે, તારા બાપને મેણું છે.
પણ બેટા હું તારો બાપ જ છું એમ કહું છું, હું કેળા દર્જન લેવા આવતો હોય ને હું લેવાય નહીં આવું તારી પાસે, આવો બધો વિરોધ કરીશ તો.
અચ્છા, તો તને મેણું લાગ્યું ને? કાંઈ વાંધો નહીં, તને કોઈ આમંત્રણ તો આપતા નથી.
આપણને મારે ક્યાં મારે કેળા લેવા હું તારી પાસે આવતો તો હું મારે નહીં આવું તારી પાસે.
પણ તારા જે કેળા ખુદ કેળા લેવા જાય અજીબ વાત ન કહેવાય.
એટલે કેળા વેચી કા બેટા અને બીજી વાત જવા
એમના કેળા પોતે કેળા લેવા જાય, મને તો આશ્ચર્યચકિત લાગે છે વાત. કેળા કેળા લેવા જાય, વાહ.
બસ તું વેચ જ ને બધું.
ચમચા ચમચા કેળા લેવા ન જાય. તમારે છે ને મનસુખભાઈની ગાડી છે ને સાફ કરે રખાય, મનસુખભાઈની ઓફિસમાં કચરા પોતા મારી ખવાય, બરોબર?
મનસુખભાઈ રો ને મનસુખભાઈ એ તો તારા એ મારી વાત સાંભળ, એ મનસુખભાઈ એને એને તારે શું કરે ખબર?
અને મનસુખભાઈ ચાટા રખાય, બરોબર? એ જ.